હેલો ધ્રુવભાઈ, આમાંથી તને કયું ફ્રૂટ ભાવે?
કા કેળું.
એ શું છે? કેળું. કેળું કેમ ખવાય?
ચીલી.
છાલ ઉતારીને. હા, કેળું કેવા કલરનું છે?
પીળા.
હા, વેરી ગુડ. હવે એને અડજીને લીસું લાગે છે કે ખરબચડું?
લીસું.
લીસું લીસું લાગે. સરસ, વેરી ગુડ. હાલો ધ્રુવિસાબેન, તને કયું ફ્રૂટ ભાવે?
આ.
એ શું છે?
તરબૂચ.
તરબૂચ. હા હા, તરબૂચ.
મિસ માર મમ્મી.
પછી તરબૂચ કેવા કલરનું છે ધ્રુવિશા?
લીલું.
લીલો લીલો. હવે એને અડજીને કેવું લાગે છે? લીસું લીસું કે ખરબચડું?
લીસું લીસું. લીસું.
સરસ, વેરી ગુડ. હવે ધ્રુવિશા, સ્ટ્રોબેરી અડજીને એ કેવી લાગે છે? લીસી કે ખરબચડી?
ખરબચડી.
ખરબચડી. હા, એ કેવા કલરની છે સ્ટ્રોબેરી?
લાલ.
હા, વેરી ગુડ. હાલો ધ્રુવભાઈ, આ અડોજીને શું છે? એને શું કહેવાય?
અનાનસ.
હા, વેરી ગુડ. કેવા કલરનું છે અનાનસ?
પીળા.
હા, કેવા અડજીને લીસું લાગે છે કે ખરબચડું? કેવું લાગ્યું?
ખરબચડું.
વેરી ગુડ, ખરબચડું લાગે. સરસ. હેલો વેદ, આપણે તને કયું ફ્રૂટ ભાવે? શું છે ઈ?
તેલ.
કેળું. કેવું છે આમ અડજીને લીસું લાગે છે કે ખરબચડું? હાથ ફેરવ. ખરબચડું લાગ્યું તને? આમ હાથ ફેરવજી નાને છાલ ઉપર. લીસું લાગે. કેવું છે? હવે આને અડજીને અનાનસને એના ઉપર હાથ ફેરવ, કેવું લાગે છે? ઈ લીસું લાગ્યું તને? કેવું લાગ્યું? ખરબચડું કે લીસું? હા, ખરબચડું. હાલો મનસ્વીબેન, આ શું છે?
જમરું.
સફરજન. શું છે? સફરજન. શું છે?
મીઠું.
હા, અડજી લીસું લાગ્યું ને? હવે સ્ટ્રોબેરી અડજીને હાથ ફેરવ એના ઉપર, કેવી લાગે?
મીઠી.
એમ નહીં, ખરબચડી લાગી કે લીસી?
ખરબચ.
હા, ખરબચડી. સરસ.